વર્ષા ઋતુનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે અતિ ઝડપથી પવન ફૂંકાવાની તેમજ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ હોય ત્યારે મોરબી જિલ્લાના તમામ ગામોના ગ્રામ પંચાયત તલાટીઓને હેડક્વાર્ટર્સ નહીં છોડવા ડીડીઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. મોરબી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તમામ તલાટી કમ મંત્રીઓને ફરજિયાત હેડક્વાર્ટર પર રહે તે માટે સૂચના આપવામાં આવી છે અને સેજાના તેમજ ચાર્જના ગામમાં હાજરી આપવાની થાય તો તેની જાણ અગાઉથી સરપંચ અથવા તો વિસ્તરણ અધિકારીને કરવી અને કયા વારે કયા ગામે હાજર રહેવાનું છે તે અંગેનું બોર્ડ ગ્રામ પંચાયત ખાતે ફરજિયાત લગાવવામાં પણ કહેવામાં આવ્યું છે. સાથે જ તાલુકા કક્ષાની અઠવાડિક બેઠકમાં હાજર રહેવાનું હોય ત્યારે તેની જાણ પર સરપંચને કરવી અને બેઠક પૂર્ણ થયા બાદ તાત્કાલિક ફરજ પર હાજર થઈ જવાનું પણ કહેવામાં આવ્યું છે.